નમસ્કાર, હું મનીષા ઠેસિયા, અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત સમુદાયમાં આપનું સ્વાગત છે. આખરે છેલ્લા ઘણા સમયથી જે ચર્ચાઓ ચાલતી હતી ગુજરાતના મંત્રીમંડળના વિસ્તરણની, અને આ ચર્ચાઓ પર આખરે પૂર્ણ વિરામ મુકાઈ જ ગયો. અને દિવાળી પહેલા જે મંત્રીમંડળ વિસ્તરણની વાત હતી, અમે 2 દિવસ પહેલા જ Gujarat Samuday પર આ અંગેનો અહેવાલ રજૂ કર્યો હતો કે દિવાળી પહેલા જ મંત્રીમંડળનું વિસ્તરણ થઈ જશે, ઘણા બધા મંત્રીઓને પડતા મૂકવામાં આવશે તો ઘણા બધા ધારાસભ્યોને મંત્રીમંડળમાં સ્થાન મળી શકે છે. ઘણા એવા મંત્રીઓ પણ છે કે જેમને રિપીટ કરવામાં આવી શકે છે. અને એ જ પ્રમાણે આખરે આજે મંત્રીમંડળનું વિસ્તરણ થઈ ચૂક્યું છે. નવા મંત્રીઓની સત્તાવાર જાહેરાત પણ થઈ ચૂકી છે. આજે વાત કરીશું કેટલા મંત્રીઓને પડતા મૂકવામાં આવ્યા છે, કયા મંત્રીઓને રિપીટ કરવામાં આવ્યા અને કયા એવા ધારાસભ્યો છે કે તેને મંત્રી તરીકે શપથ લેવડાવવામાં આવશે. તો સીએમ ભૂપેન્દ્ર પટેલ સહિત 26 મંત્રીઓ બનાવવામાં આવ્યા છે. અમૃતિયા મોઢવાડિયા, વાઘાણી, રીવાબા, દર્શના વાઘેલા જેવા લોકો કે જે નવા ચહેરા છે. ગુજરાત રાજ્યનું નવું મંત્રીમંડળ ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે 11:30 વાગ્યે શપથ લેવાનું હતું, એટલે અત્યારે શપથ સમારોહ કદાચ ચાલુ હોઈ શકે છે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રત તમામ મંત્રીઓને શપથ લેવડાવશે. નવા મંત્રીમંડળમાં સીએમ સહિત 7 એવા મંત્રીઓ છે કે જે પાટીદાર છે, 8 ઓબીસી સમાજના મંત્રીઓ છે, 3 એસટી અને 4 એસસી સમાજના મંત્રીઓનો સમાવેશ થાય છે, જેમાં 3 મહિલાઓનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. રિપીટ કરાયેલા મંત્રીઓને ખુદ મુખ્યમંત્રીએ ફોન કરીને જાણ કરી હતી અને જણાવ્યું હતું કે આપણે સાથે છીએ અને શપથ લેવાના છે. તો નવા મંત્રીઓને ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્માએ ફોન કરીને જાણ કરી હોવાના સમાચાર મળી રહ્યા છે. હવે આપણે વાત કરીએ કે કયા એવા મંત્રીઓ છે કે જેને પડતા ન મુકાયા અને એને મંત્રી પદ તરીકે રિપીટ કરવામાં આવ્યા છે. હર્ષ સંઘવી ગૃહ રાજ્યમંત્રી, કનુ દેસાઈ નાણામંત્રી, ઋષિકેશ પટેલ આરોગ્ય મંત્રી, કુંવરજી બાવળિયા પાણી પુરવઠા મંત્રી, પ્રફુલ પાનસેરિયા શિક્ષણ મંત્રી અને પરસોત્તમ સોલંકી મત્સ્ય ઉદ્યોગ મંત્રી કે જેમને રિપીટ કરવામાં આવ્યા છે. તો 19 એવા નવા ચહેરા છે કે જેને મંત્રીમંડળમાં સ્થાન આપવામાં આવ્યું. એમાં છે અર્જુન મોઢવાડિયા પોરબંદરથી, રીવાબા જાડેજા જામનગર ઉત્તરથી, ઈશ્વરસિંહ પટેલ અંકલેશ્વરથી, જીતુ વાઘાણી ભાવનગર પશ્ચિમ, નરેશ પટેલ ગણદેવીથી, પીસી બરંડા ભિલોડા, કાંતિ અમૃતિયા મોરબીથી, કૌશિક વેકરિયા અમરેલીથી, રમેશ કટારા ફતેપુરા, જયરામ ગામિત નિઝરથી, દર્શના વાઘેલા અસારવાથી, પ્રદ્યુમન વાઝા કોડીનારથી, મનીષા વકીલ વડોદરા શહેર, પ્રવીણ માળી ડીસાથી, સંજયસિંહ મહિડા મહુધાથી, રમણ સોલંકી બોરસદથી, કમલેશ પટેલ પેટલાદથી, ત્રિકમ છાંગા અંજારથી અને સ્વરૂપજી ઠાકોર વાવથી. આ એવા નવા ચહેરા છે કે જેને મંત્રીમંડળમાં સ્થાન આપવામાં આવ્યું છે. પાટીદારના 7 મંત્રીઓ છે, ઓબીસીના 8 મંત્રીઓ છે, ક્ષત્રિય સમાજના 2 છે, એસટી સમાજના 4, એસસીના 3 અને અન્ય સમાજના 2 મંત્રીઓને મંત્રીમંડળમાં એટલે કે નવા મંત્રીમંડળમાં સ્થાન મળ્યું છે. કયા ઝોનમાં કેટલા મંત્રી છે તેની વાત કરી લઈએ તો ઉત્તર ગુજરાતના 4 મંત્રીઓ, મધ્ય ગુજરાતના 7, દક્ષિણ ગુજરાતના 6 અને સૌરાષ્ટ્ર કચ્છના 9 ચહેરા એવા છે કે જેને મંત્રીમંડળમાં સ્થાન મળ્યું છે. બળવંતસિંહ રાજપૂત જે ઉદ્યોગ મંત્રી, જે 10 મંત્રીઓને પડતા મૂકવામાં આવ્યા છે એની વાત કરીએ તો બળવંતસિંહ રાજપૂત ઉદ્યોગ મંત્રી હતા, તેને રિપીટ નથી કરવામાં આવ્યા. રાઘવજી પટેલ કૃષિ મંત્રી, છેલ્લા ઘણા સમયથી ખેડૂતોના મુદ્દાઓ ગુજરાતમાં ઉઠી રહ્યા છે એટલે લટકતી તલવાર ચોક્કસ રાઘવજી પટેલ પર હતી જ. કૃષિ મંત્રી તરીકે રાઘવજી પટેલ ને પડતા મૂકવામાં આવ્યા છે. ભાનુબેન બાબરિયા મહિલા અને બાળ વિકાસ મંત્રી, જેને ફરીથી રિપીટ ન કરાયા. મુળુ બેરા શિક્ષણ મંત્રી, કુબેર ડિંડોર કેબિનેટ મંત્રી, જગદીશ વિશ્વકર્મા સહકાર મંત્રી, મુકેશ પટેલ વન અને પર્યાવરણ રાજ્યમંત્રી, ભીખુસિંહ પરમાર પુરવઠા મંત્રી, બચુ ખાબડ રાજ્ય કક્ષાના મંત્રી. બચુ ખાબડ પર પણ મનરેગા કૌભાંડને લઈ એમના પર, એમના પુત્ર પર ઘણા બધા આક્ષેપ થયા છે. કુંવરજી હળપતિ આદિજાતિ વિકાસ રાજ્યમંત્રી કે જેને પડતા મૂકવામાં આવ્યા છે. આ એવા મંત્રીઓ છે કે જે રાજ્ય સરકારમાં મંત્રી પદ ધરાવતા હતા, પરંતુ તેમને રિપીટ નથી કરવામાં આવ્યા એટલે એમની પાસેથી રાજીનામું લઈ લેવામાં આવ્યું છે. અત્યારે મહાત્મા મંદિર ખાતે શપથ સમારોહ ચાલી રહ્યો હશે. જે પણ નવા મંત્રીઓના નામ જાહેર કરવામાં આવ્યા છે એમના વિસ્તારમાં એમના કાર્યકર્તાઓ દ્વારા ખાસ કરી ઉજવણી શરૂ કરી દેવામાં આવી છે. ફટાકડા ફોડી એકબીજાને મીઠાઈ ખવડાવી દિવાળી પહેલા જ જાણે ખુશીનો માહોલ ત્યાં છવાઈ ગયો છે એમના વિસ્તારમાં, એમના કાર્યકર્તાઓમાં, એમના લોકોમાં, એમના પરિવારમાં. અને ઘણી બધી જગ્યાએથી એવા વિડીયોઝ સામે આવી રહ્યા છે કે ત્યાં ઉજવણી કરવામાં આવી રહી છે, કારણ કે 19 એવા નવા ચહેરા છે કે જેને સ્થાન આપવામાં આવ્યું છે. એટલે આવા તમામ મંત્રીઓના વિસ્તારમાં ખાસ કરી ઉજવણી શરૂ થઈ ચૂકી છે. અને સીએમની રાજ્યપાલ સાથે 10:15 એક બેઠક પણ થઈ હતી, જેમાં મંત્રીમંડળના સભ્યોની શપથવિધિ યોજવા બાબતે અનુમતિ રાજ્યપાલ પાસેથી માંગવામાં આવી હતી. રાજભવન ખાતે મુલાકાત દરમિયાન મુખ્યમંત્રીએ ગુજરાતના મંત્રીમંડળની વર્તમાન સ્થિતિ અંગે રાજ્યપાલને ખાસ કરી માહિતગાર પણ કર્યા હતા. તેમજ રાજ્યપાલ પાસેથી મંત્રીમંડળના સભ્યોની શપથવિધિ યોજવા માટે અનુમતિ પણ માંગવામાં આવી હતી. મહાત્મા મંદિરમાં શપથવિધિ સમારોહ માટે 300 જેટલા વીઆઈપી આમંત્રિતોને ગોલ્ડ પાસ પણ આપવામાં આવ્યા છે. અન્ય વ્યક્તિઓ માટે સિલ્વર પાસની વ્યવસ્થા કરવામાં આવી છે. સિલ્વર પાસના આમંત્રિતોની એન્ટ્રી માટે પાટનગર યોજના વિભાગના ગેટ નંબર 1ની જમણી બાજુ અલગ ગેટ પણ બનાવવામાં આવ્યો હતો.
એટલે જે પ્રમાણે મહાત્મા મંદિર ખાતે જે વ્યવસ્થા કરવામાં આવી છે અને આ વ્યવસ્થા અંતર્ગત ત્યાં શપથવિધિ સમારોહ યોજવામાં આવ્યો અને આ બધું જ ક્યાંક ને ક્યાંક તાત્કાલિક ધોરણે નક્કી થઈ ગયું હોય એવું લાગે છે, કારણ કે એવા પણ સમાચાર મળી રહ્યા છે. ગુજરાતમાં અત્યારે જે માહોલ છે, ખાસ કરી બોટાદમાં ખેડૂતો પર જે અત્યાચાર થયા અને આમ આદમી પાર્ટીના જે લડાયક નેતાઓ દ્વારા ખેડૂતોની વાત રજૂ કરવામાં આવતી હતી અને એ સમયે જ જે બબાલ થઈ અને એમાં 85 જેટલા ખેડૂતો અને આમ આદમી પાર્ટીના નેતાઓ વિરુદ્ધ ઘણા બધા કેસ પોલીસ દ્વારા કરવામાં આવ્યા છે. ઘણા ખેડૂતો સાથે મારપીટ કરવામાં આવી હતી, તેમની અટકાયત કરી લેવામાં આવી છે અને એફઆઈઆર પણ દર્જ કરવામાં આવી છે. આ બધી જ પરિસ્થિતિના કારણે ક્યાંક ને ક્યાંક અત્યારે રાજ્ય સરકાર વિરુદ્ધ ગુજરાતમાં ક્યાંક માહોલ પેદા થયો હતો. ખાસ કરી ખેડૂતોમાં પણ સરકાર વિરુદ્ધ એવો માહોલ જોવા મળી રહ્યો હતો, એવી વાતો સામે આવતી હતી અને એને લઈ અત્યારે ક્યાંક ને ક્યાંક દિવાળી પહેલા આ બધા જ માહોલને શાંત કરવા માટે કે પછી અન્ય કોઈ કારણ હોઈ શકે, તાત્કાલિક ધોરણે આ નિર્ણય લેવામાં આવી ગયો છે. જો કે ચર્ચા છેલ્લા ઘણા સમયથી હતી, પરંતુ આટલું જલ્દી આ બધું જ ગોઠવાઈ જશે એવી 2 દિવસ પહેલા જ ક્યાંક અણસાર આવ્યો હતો. એ પહેલા સુધી એવું લાગતું હતું કે ગમે ત્યારે થઈ શકે છે, કોર્પોરેશનની ચૂંટણી પહેલા કદાચ વિસ્તરણ કરવામાં આવે, પરંતુ 2 દિવસની અંદર જ ક્યાંક ને ક્યાંક આ બધા જ ચોકઠા ગોઠવાઈ ગયા, આ બધા જ પાસાઓ ગોઠવાઈ ગયા અને મંત્રીમંડળનું વિસ્તરણ પણ કરી દેવામાં આવ્યું. આજે જ આ નવા મંત્રીઓને શપથ પણ લેવડાવવામાં આવશે. હજુ ગઈકાલે સાંજે જ સીએમ સિવાયના તમામ મંત્રીઓ પાસેથી રાજીનામા લઈ લેવામાં આવ્યા હતા અને આજે અમુક મંત્રીઓને, દસક જેટલા મંત્રીઓને રિપીટ કરવામાં આવ્યા છે. એ સિવાય 19 જેટલા નવા ચહેરા છે અને 7 જેટલા મંત્રીઓને રિપીટ કરાયા. એ સિવાયના મંત્રીઓને પડતા મૂકી નવા ચહેરાઓને સ્થાન આપવામાં આવ્યું અને મંત્રીમંડળની આખરે જાહેરાત થઈ ચૂકી છે. જ્ઞાતિગત સમીકરણોને પણ ખાસ કરી ધ્યાનમાં રાખવામાં આવ્યા છે. ઝોન વાઇઝ કેટલા મંત્રીઓને નક્કી કરવા એ બધા જ પાસાઓને ધ્યાનમાં રાખી અને કોઈ જ્ઞાતિના લોકો નારાજ ન થાય એનું ખાસ સરકાર તરફથી ધ્યાન રાખવામાં આવ્યું છે. પાટીદારના 7, ઓબીસીના 8, ક્ષત્રિયના 2, એસટીના 4, એસસીના 3, એવી રીતે અલગ અલગ જ્ઞાતિ વાઇઝ પણ મંત્રીઓની જાહેરાત કરવામાં આવી છે. 19 જેટલા નવા ચહેરાઓને સ્થાન અને ખાસ કરી 6 માત્ર મંત્રીઓ એવા છે કે જેને રિપીટ કરવામાં આવ્યા છે. હર્ષ સંઘવી, કનુ દેસાઈ, ઋષિકેશ પટેલ, કુંવરજી બાવળિયા, પ્રફુલ પાનસેરિયા અને પરસોત્તમ સોલંકી, આ 6 જ મંત્રીઓ એવા છે કે જેને રિપીટ કરાયા. આ સિવાય તમામ મંત્રીઓને પડતા મૂકી 19 નવા ચહેરાઓને મંત્રીમંડળમાં સ્થાન આપવામાં આવ્યું છે. એટલે આખરે છેલ્લા ઘણા સમયથી જે પણ ચર્ચાઓ હતી, ગુજરાતના રાજકારણમાં ફેરબદલ થશે, ગુજરાતના મંત્રીમંડળમાં ફેરબદલ થશે, નવું મંત્રીમંડળ દિવાળી પહેલા રચાઈ જશે, આ બધી જ વાત પર આખરે આજે પૂર્ણ વિરામ મુકાઈ ગયો છે અને નવા મંત્રીઓનું લિસ્ટ પણ સામે આવી ચૂક્યું છે. હા, જયેશ રાદડિયા કે જેમનું નામ પણ ચર્ચાઈ રહ્યું હતું, પરંતુ એમનું નામ હજુ સામે નથી આવ્યું, એટલે બની શકે જયેશ રાદડિયાને મંત્રી મંડળમાં સ્થાન નથી પણ આપવામાં આવ્યું.
જોવાનું રહ્યું આગામી સમયમાં હવે આ અંગે જ્યારે પણ જે પણ ચર્ચાઓ થશે, રાજકીય વિશ્લેષકો દ્વારા જે પણ ચર્ચાઓ થશે એમાં આખરે સામે આવશે કે કયા મંત્રીઓને શું કામ પડતા મૂકવામાં આવ્યા અને કયા એવા નવા ચહેરાઓ છે કે જેને મંત્રીમંડળમાં શું કામ સ્થાન મળ્યું. ચર્ચામાં અત્યારે બસ આટલું જ. આવતીકાલે કોઈ નવા ટોપિક સાથે જોડાશું. આજનો આ મુદ્દો આપને પસંદ આવ્યો હોય તો વિડીયો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને સબસ્ક્રાઇબ કરી લેશો. નમસ્કાર. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીશું.